હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશે. પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. આપણા બટેટા બાફવા માટે એટલે તૈયાર કરી દીધા છે, કટિંગ કરી નાખ્યા છે. હવે આપણે કુકર બંધ કરીને મૂકી દઈશું આપણે સગડી ઉપર. ગાઈસ, બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલુ કરી દીધું છે ચગડી આપણે. બટેટા કમ્પ્લીટ થઈ ગયા છે, બફાઈ ગયા છે, તો આપણે એને ફોલી નાખશું. તમારા બટેટા ફોલાઈને રેડી થઈ ગયા છે, તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, આપણી આદુ મરચાંની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો ગાઈઝ, આપણા બટેટા બફાઈ ગયા છે, તો આપણે એને ચોંદી નાખીએ, ચૂંદો કરી નાખીએ. ચાલો ગાઈઝ, આપણા બટેટા બફાઈ ગયા છે, તો આપણે એને ચૂંદો કરી નાખીએ. પછી આપણે એમાં છે ને બધું નાખી દેવું. પહેલાં હરખુંથી છે ને આમાંથી ત્રણ આઈટમ બનાવવાની છે. બી કન્ટિન્યુ બ્લોકમાં જોતા રહેજો આમાંથી શું શું બનાવીએ. જીરું, પછી આપણે નાખશું થોડુંક નમક, પછી નાખશું વઘાણી, પછી આપણે નાખશું એમાં લીંબુ, પછી આપણે નાખશું આદુ મરચાંની પેસ્ટ, પછી આપણે એમાં નાખશું હજી તો ચાચું ગરમ મસાલો. ગરમ મસાલો નાખીને પછી પાછું આપણે મિક્સ કરી દઈશું. સરખી રીતે મિક્સ કરી દેવાનો એટલે મસાલો થઈ જાય મસ્ત. પછી અમારે રેકડી બાર માંડવાની છે પકોડાની. તો ગાઈસ, આપણો મસાલો થઈ ગયો છે. હવે આપણે એમાં ધાણા નાખી દઈશું થોડા, પછી પાછો મિક્સ કરી દઈશું થોડા. પછી ધાણા નાખું, ધાણા તો સારા. ચાલો, થઈ ગયો છે આપણો મસાલો કમ્પ્લીટ. હવે આમાંથી બનાવશું આપણે ત્રણ આઈટમ. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા લેજો. Bye bye. તો પકોડા પકોડા બનાવવાના છે, પછી બીજું બનાવવાનું છે, પણ એ કહેવાનું નથી, સરપ્રાઈઝ છે. તો આપણે ફટાફટ પકોડા ભરી નાખીએ.
ગાઈસ, આપણા પક્કો બ્રેડ ભરાઈ ગઈ છે. હવે અમે બનાવીએ છીએ એમાંથી બટેટા વડા. જો તમે જોઈ શકો છો કે આ મસ્ત ગોળ ગોળ છે બટેટા વડા. જો હજી એમાંથી એક વસ્તુ બનાવવાની છે, પણ તમે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો એટલાનું બનાવી નાખીએ પછી તમને બતાવીશ. બનાવી છે ચટણી. ચટણીમાં મૂક્યું છે પહેલાં પાણી, પછી નાખી છે લાજવાબ ચટણી. નવી રીતના આપણે ચટણી બનાવી આજે.
મરચાં ખાંડી.
ગાઈઝ, આપણે આમાં નાખ્યું છે ચટ મરચાં અને ખાંડીને એવું બધું નાખ્યું છે. હવે આપણે નાખશું એમાં ધાણા. હવે આપણે એમાં નાખશું ગળ. નીકળતો નથી ગળ ડબલામાંથી. પાંચ મિનિટ ઉકળવા દેવાનું એટલે આપણી ચટણી થઈ જશે કમ્પ્લીટ. હવે આપણે આમાં લગાડી દઈશું તેલ. જો આપણું તેલ લગાડી દીધું છે. મારા ભાભીએ પાવડો લીધો છે મોટો.
ઓલા મૂકી ચાલુ કરે.
ગાઈસ, આ છે આપણું સેન્ડવિચ મશીન. ચાલો ચાલુ કરી દઉં. આ થઈ ગયું, મૂક દઉં હવે એમાં.
હા, થયું થયું.
જો ગાઈઝ, અમે ટ્રાય કરીએ છીએ કેવી બની છે અમારી સેન્ડવિચ. ચાલો પાકી જાય પછી હું તમને બતાવું કે પાક્યું.
હવે આપણે બનાવી દઈએ છીએ સેન્ડવિચ. નાખશું આપણે ટમેટા સોસ. કેવી થાય છે આજકાલ આપણે ટ્રાય કરીએ છીએ ખાલી.
બસ ઈ લવમાં આ આ નાખવાનું નથી.
બાય ચાલી.
નથી.
ગેસ તો હું બનાવું છું ખીરું આપણે પકોડા માટે. તો આપણે એમાં થોડોક ચણાનો લોટ નાખ્યો છે, થોડોક આપણે નાખશું મેંદાનો. ચલો થઈ ગયું છે ગેસ. તો જો ડુંગળીને ટમેટા સારી રીતે સુધારે છે. તો ગેસ જો કેવી રીતે ભાઈ કાપે છે, એમાં ડુંગળી પડાવે છે એથી. મારા ભાઈ છે કમ્પ્લેટ કિચન માસ્ટર છે.
હવે મૂકીશ.
જો આ રીતે સેન્ડવિચ તૈયાર કરી છે.
હજી કેટલા મૂકવા?
ઊભી રહે.
ગાઈસ, આપણું ખીરું થઈ ગયું છે કમ્પ્લીટ પકોડાનું અને ભાઈ એવા મૂકી છે સેન્ડવિચ.
રેડી લઈ ભાઈ, એમ તો બહુ ગરમ ગયો.
ઉપર આ ડીશમાં
નહીં, બીજું.
જ્યાં બાકી છે.
તો ગાઈસ, આપણી સેન્ડવિચ થઈ ગઈ છે તૈયાર. નકશીભાઈ કાપે છે, એમાં અડધી તોડ નાખી, બોખી કરી નાખી. અક્ષયભાઈ, તમે ટેસ્ટ કરજો. પકોડું થઈ ગયું છે તૈયાર. જો ગાઈસ, આપણા પકોડ સેન્ડવિચ થઈ ગઈ છે તૈયાર. હવે આપણે પકોડા બનાવીએ છીએ. અડધા જમવા બેસી ગયા છે. અક્ષયભાઈ બનાવી છે સેન્ડવિચ, આપણે બનાવીએ છે પકોડા. ઓલા પછી ખાવા બેસી ગયા બધા. અક્ષયભાઈ, ક્યાં બન્યા પકોડા, સેન્ડવિચ? બોલો કઈ. ખાવા બેસી ગયા. મમ્મી, કેવા બન્યા પકોડા?
મસ્ત બના.
સેન્ડવિચ કેવી બની?
મસ્ત બના.
નાની માં, કેવા બન્યા પકોડા?
હારા.
જો બધી. તો ગાઈસ, હવે આપણે બનાવીએ છીએ બટાટા વડા.
ઓકે. બહુ પાકી ગયું.
અસલ બાકી
હવે
હવે
મમ્મીને બધી પાક પાકી રોટલી.
ગાઈસ, જો આ બટાટા વડા થઈ જાય છે હમણાં કમ્પ્લીટ.
ડુંગળી ટામેટું કેવું થઈ ગયું?
અડધીને ભાત, અડધીને ખીચડી.
જો આ છે આપણા બટેટા વડા કમ્પ્લીટ. હાલો બટેટા વડા.
બાય હવે ખા.